અંબાજીની આદિવાસી આશ્રમ શાળામાં પ્રવેશોત્સવ ઉજવાયો. મજૂર કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુર દ્વારા સંચાલિત આદિવાસી આશ્રમ શાળા અંબાજીમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાળા પ્રવેશોત્સવના નાના ભૂલકાઓને અંબાજી પોલીસના નવનિયુક્ત પીઆઈના હસ્તે શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. અંબાજી પોલીસના હાથે બાળકોને શૈક્ષણિક કીટો પણ આપવામાં આવી. બાળકોના જીવનમાં શિક્ષણનો નવો પાયો નાખવામાં આવ્યો. પીઆઈ દ્વારા આદિવાસી છાત્રાલયમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા આદિવાસી આશ્રમ શાળાના બાળકો દ્વારા બનાવેલી હસ્તકલાની અવનવી વસ્તુઓ અને પ્રતિકૃતિઓ પણ પોલીસે નિહાળી હતી. બાળકોના જ્ઞાનમાં વધારો થાય તે હેતુથી અંબાજી પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશનની વિઝિટ કરવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. પીઆઈ દ્વારા આશ્રમ શાળાના બાળકો ભણી ગણીને શાળાનું નામ રોશન કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. આ શાળા પ્રવેશોત્સવમાં પ્રસંગે શાળાના આચાર્ય ડિમ્પલબેન અને શાળાનો સ્ટાફ તથા અંબાજી પોલીસના પીઆઈ સાથે પોલીસના અન્ય જવાનો પણ હાજર રહ્યા હતા. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.
જે સર, આજે પ્રવેશો ઉત્સવ છે, આપ આ આદિવાસી શાળામાં આવ્યા છો, આશ્રમ શાળામાં, કેવું લાગ્યું સાહેબ?
આજરોજ અંબાજી ખાતે મજૂર કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા છે, એમાં પ્રવેશોત્સવ હતો અને એની સાથે સાથે સ્કૂલ દ્વારા જે બાળકો છે એમને કીટ વિતરણ, કીટમાં ચોપડાઓ, યુનિફોર્મ, પાણીની બોટલ વગેરે જેવી વસ્તુઓ હતી, એનું વિતરણ કરવામાં આવ્યું. અને એમાં અંબાજી પોલીસ પરિવાર વતી અમે પણ આ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ આજે ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરેલ છે.